તો રાધે રાધેને જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવીશું ગુજરાતી સ્વાદમાં બટાકાવડાની રેસીપી. ખાવામાં એકદમ સ્વાદિષ્ટ અસલ ગુજરાતી સ્વાદ સાથે આજની રેસીપી હું તમારી સાથે શેર કરીશ. તો ઘરમાં બધાના સ્વાદિષ્ટ અને ફેવરિટ એવા બટેકાવડા, તો ચાલો શરૂ કરીએ. તો બટેટાવડા બનાવવા માટે મેં અહીંયા બટેટા લઈ લીધા છે. હવે આપણે તેને કુકરમાં નાખી અને બાફી લેવાના છે. 3-4 વિસલ થઈ જાય ત્યાં સુધી આપણે તેને બફાવા દેવાના છે. તો આપણા બટેટા બફાઈ ગયા છે. હવે આપણે તેની છાલ પાડી લઈએ. બધા જ બટેટાની છાલ પડી ગઈ છે. હવે આપણે તે બટેટાને મેશ કરી લઈશું. બટેટા મેશ થઈ જાય પછી આપણે તેમાં તેનો મસાલો ઉમેરી દઈશું. થોડુંક સ્વાદ પ્રમાણે નિમક ઉમેરી દઈશું, લાલ મરચું પાવડર અને બટેટાવડાનો સ્પેશિયલ એવો ગરમ મસાલો ઉમેરી દઈશું આપણે. અને પછી આપણે લીંબુનો રસ ઉમેરી દઈશું, જેથી તે સ્વાદમાં ખાટું મીઠું બને. તો તે બધીને મિક્સ કરી અને આપણે તેને આ રીતની ગોટી વારી લેશું. તમે નાની મોટી જેવડી સાઈઝની ગોટી વાળવી હોય તેવી વાળી શકો છો. તો બધી ગોટી વળી ગઈ છે. હવે આપણે તેનું બેટર બનાવી લેશું. તો એક તપેલીમાં મેં ચણાનો લોટ લઈ લીધો છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈશું. થોડાક સાજીના ફૂલ ઉમેરી દઈશું, જેથી આપણે બટેટાવડા ફૂલે, અને લીંબુનો રસ ઉમેરી દઈશું. પછી આપણે તેમાં પાણી ઉમેરી અને સારી રીતે તેને હલાવી લેશું. આ રીતના આપણે બેટર હલાવી લેવાનું છે, જેથી તેમાં એક પણ ગોટી ના રહે. તો આ રીતનું કંઈક આપણું બેટર બની ગયું છે. હવે આપણે તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. આપણું તેલ ગરમ થઈ જાય પછી આ રીતના બેટરમાં આપણે ગોટી બોરતા જઈશું અને તેને આપણે કડાઈમાં ફ્રાય થવા માટે મૂકી દઈશું.
તો જો આપણા સરસ મજાના બટેટા વડા ફ્રાય થાય છે, આપણે તેને 5થી 6 મિનિટ માટે ચડવા દેશું. તો આપણા સરસ મજાના બટેટા વડા બની અને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આપણા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરી દઈશું. તો બની ગયા છે બટેટા વડા.